ફૂંક મારજે બેટા, ફૂંક લો, ફૂંક લો, ફૂંક લો.
Happy birthday to you.
અમે ફૂંક લો, અમે. હેલો, નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર હિમાંશુ મેસરિયા. ધ ધ્યાના હિમાંશુ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મારો જન્મદિવસ છે, તો આજે જન્મદિવસ નું સેલિબ્રેશન કરવાનું છે. જન્મદિવસ મનાવવાનો તો ન હતો, પરંતુ આજે ધ્યાનુની મમ્મી અને મારા કાકા, કાકાના દીકરાઓ, કાકાની છોકરીઓ બધાએ મને સરપ્રાઈઝ આપી છે. અને અત્યારે તમને બતાવું તો અત્યારે 9:22 થવા આવી છે. આ ધ્યાનો દીકરી છે, ધ્યાનો છે ને, ધ્યાનો બગાવો ખાય છે, હમણાં ઊંઘીને ઉઠી છે. ધ્યાનો બેટા, આ ધ્યાનું બગાવો ખાવાનું ચાલુ કરી દીધું છે. અને આ અમારા કાકી છે. અને કાકા ક્યાં ગયા? કાકા ક્યાં ગયા?
એ બોલાવો લ્યા.
અહીંયા આવો.
આ મારા વિશાલભાઈ છે, આ મારા કાળુભાઈ છે, આ મારા ટીકુ છે.
આમાં પ્રબોધભાઈ છે. આ બધા ભેગા થઈને સરપ્રાઈઝ આલવાનું નક્કી કર્યું છે. તો મિત્રો, આજે મારે જન્મ થયે 32 વર્ષ, 32 વર્ષ પૂર્ણ થયા, 33મા વર્ષમાં પ્રવેશ થયો અને 9/5/1992ના દિવસે મારો જન્મ થયો હતો. આમ મારે બર્થડેનું સેલિબ્રેશન તો કરવાનું નહોતું. આજ સુધી કોઈ દિવસ કેક કાપી નથી. આજે ફર્સ્ટ ટાઈમ કેક કાપવા જઈ રહ્યો છે, પણ કાકા અને બધાના સપોર્ટ અને એમને સરપ્રાઈઝ આપ્યું છે એમને. તો ચાલો તમને બતાવું છું, જોતા રહેજો બ્લોગ વિડીયો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આ છે અમારા કાકા. સરપ્રાઈઝ તમારા તરફથી છે, કોના તરફથી છે?
ભૂમિ ભૂમિ તરફથી.
આપણા તરફથી. હા, જો અત્યાર સુધી આપણે કોઈ દિવસ કેક તો નથી કાપી, કોઈ દિવસ કેક કાપી નથી. અને આ કેકની તૈયારી થાય છે. આ કેક રેડી કરવામાં આવે છે અને અમારા ધ્યાનની મમ્મી તરફથી સરપ્રાઈઝ આપવામાં આવે છે. આમ તો તમે જુઓ તો જમી પણ લીધું, 8:30 વાગી ગયા, ખાઈ લીધું અને અત્યારે 9:25 થઈ છે.
તોય ખબર નથી.
તમે જોઈ શકો છો 9:25 થઈ છે. ત્યારે સરપ્રાઈઝ આપવામાં આવે છે કે ચાલો તમારા બર્થડે કેક છે.
પંખો બંધ કર્યો 2 મિનિટ.
હા બેટા, ધ્યાન, આ આજે છે ને કેક છે ને ધ્યાન દ્વારા કાપવાની છે.
શર્ટ ગઈ તો મમ્મી.
આજે ધ્યાન પવડાવવાની છે. ધ્યાન બેટા, કેક કાપવાની છે તારે.
હા, કાળું કરી
પેલી અક્ષર.
આ તમને કેક બતાવું છું. આ છે મારા મમ્મી છે, આ ધ્યાનો દીકરી છે, ધ્યાનો દીકરીના કાકા આવ્યા છે, વેકેશન પડ્યું તે, અને દાદા છે, આ દાદી. કાલે તો ફોટો પાડ.
ચાલુ ક્યાં છે?
ધ્યાનો ફૂંક મારજે બેટા, ફૂંક લો, ફૂંક લો, ફૂંક લો.
Happy birthday to એ બી આયા.
અમે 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 જો પપ્પા ફૂંક મારે.
Happy birthday to you. Happy birthday dear Himanshu Bhai. Happy birthday to you.
Happy birthday, ચલો ચલો ચલો, Cake કાપો.
Happy birthday, happy birthday, happy birthday.
કાપો દે.
લે હિમાંશુભાઈ લે.
આપો.
ના ના, પૈસા પૈસા પછી પૈસા ના લેવાય.
અરે પૈસા નો લેવાય, પેલા પેલા કેક તો કાપ.
અરે પૈસાનો વ્યવહાર પછી. જોવા કાકે તરફથી પૈસા છૂટક ગિફ્ટ મળી છે, બરોબર?
પેલા પેલા
આ ખૂબ મોટો કહેવાય.
ચલો કેક કાપો.
કઈ રીતે કાપવાનું છે કાકાને?
આપો.
ધવલભાઈ, થોડા કાકા એનું ઉતાર તો આપણો સબસ્ક્રાઈબર જોવો, સેલિબ્રેશન કોક ભાઈ યુટ્યુબ માંથી કોક કમાવાય પછી. ચલો બેટા, કાપવાનું છે.
અરે
મમ્મા બોલાવો. ચલો મમ્મા આવી જાઓ.
મમ્મી કાપો કાપો ધ્યાન.
મમ્મા ના લે, મમ્મી લે.
ચાલો કાપો.
લે બેટા, ચલો ચલો ચલો.
આ કેના ભાઈ જોડે આ બાજુ.
જીજી બી આ ગયા.
આજ આ
આહા. હા, બરાબર બરાબર બરાબર. ઓ ઓ ઓ.
ઓ ચલો, લે આપે મંદી મિલ દે જા.
Happy birthday to you.
Happy birthday to you કર્યો.
ચલો ધ્યાન કાપો બેટા. અલે લે, કેક બી છોલાવજે તારે મોક હાથમાં કરી. લે બેટા, પકડો, આ પકડો. લે લે બેટા, ચાલ કાપવાનું છે પપ્પાનું. હા
બેટા, આઈ જા.
લે.
ધ્યાન બી આઈ.
ચલો, આપણા સૌથી બેસ્ટ પહેલા આપણે ધ્યાન જ ખવડાવવાનું છે, કારણ કે આપણા ઘરમાં નાનું બચ્ચું, નાનો લાડો આવ્યું આ છે.
બાબા એ છે, જેના છે.
લે બેટા, મમ મમ નહીં ખાવ.
હા, જેના તો
લે.
નહીં ખાય, મમ્મી ખવડાવ દે.
હાલે મમ્મીને ખવડાવી.
આઈ જા, આઈ જા.
ચલો આવી જાઓ.
નહીં ગમતી. આઈ જા બેટા, આઈ જા, આઈ જા, આઈ જા,
ચલો, આપણા સૌથી પહેલા આપણે મમ્મીને જ ખવડાવવાનું છે.
મામા લેજો.
આઈ જા,
આ મમ્મીને ખવડાવી દીધી કે એટલી બધી ખાઈ જવાની.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા.
આઈ જા બેટા,
ચલો એટલે બેટા, મમ મમ ખાવ નહીં ખાવ.
નહીં આઈ જા.
જો ભાઈ, ધ્યાન તો ના જ પાડે કે કેક ખાવાની એને ભાવતી જ નથી. શું કરવાનું કહો?
સારું સારું, બહુ સારું.
એટલે તો આપણે ધ્યાનનો બર્થડે મનાવવો જોઈએ. લે બેટા,
હલો હલો,
લે
નહીં ખાય, નહીં ખાય.
મને લેવું છે.
આઈ જા, આઈ જા બેટા.
નામે કરતી આવું ખવડાવું.
અલે આઈ જા કે.
પપ્પા મોબાઈલ.
આ
આપણે ચાલુ રાખે થાવ સુધી.
હા,
અરે હું તેરે કો ફેંક ખિલાતા હું.
મોડ મોડ તો કરી
એ કાંઈ ઓહો, કેટલો પેલે.
હા,
અરે તમે
મીડિયા વાળા આવી ગયા.
આ વિડીયો ઉતારવા વાળા
ચલો, મેં ખિલાતા હું. આપણા ભાઈ છે, નાનો ભાઈ છે, બ્લોગ વિડીયોમાં નહીં આવે પણ ટીચરમાં નોકરી કરે છે. વેકેશન પડ્યું એટલે આવ્યા છે ઘરે.
એ કેમ રજા પર
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આમાં નથી ખાવાની તો મન છે ખોટું ના પાડી.
હા, નથી ખાઈ
બેટા, પપ્પા ખવડાવો. આવજે આવજે આવજે. લે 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 બેટા, લે લે લે.
અલે કાકી લે રોટલો. હું તો ખવડાવીને આવી જાઉં.
એ ઓલું ચાલજે ખાવાનું.
અલે લઈ લે તમે.
લે લે બેટા, લે માં, લે મમ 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 વાટી.
જો.
એ માર પેટમાં રહી ગયા તું.
અલે ફોટો પાડવા કટી કટી લેવાની.
હવે વિડીયો ચાલુ રાખજો.
ચાલુ જ.
ઉપરો ઉપરો.
ના ના, ખવડાવ.
અરે આવો છો, આવો.
ફટાફટ ઉતરી જશે.
બોલાવે તેજસભાઈ દાદી નો ને કાકા બોલાવી દો.
એ ચાલુ રાખ. ચલો.
તેજસભાઈ આવી જાઓ. દાદી આવી.
અરે ફોટા પાડજો કા આ ફોન બીજી ના ફોટા પાડો.
મમ્મી તો એ ફોટા પાડો, ફોટા મને નહીં ગમતા.
એક
એવું ગમાય થોડો પેલો એ તો મોબાઈલ થોડા
લે તો લે.
ના, એ તારો બધાના મોબાઈલ ના જાય.
એવું મજા
બોલાવડા નહીં.
આજે પહેલી વાર કેક કાપી છો આપણે આપણા દિવસ.
હા, આમાં જગ્યા પાડે પહેલી વાર.
બિલકુલ લઈ લેજો.
તું તો ખવડાય.
લે તો આગળ જાઓ.
અલે નાલો રે નાલો. જરાક તું જતો.
ના ચકા ના બેટા.
ફોટા પાડવા દે તમે. પેલો લેવાનો ને પેલો તો એ ચાલી લે
લે એ ના.
બસ બંધ કરો કતી.
ચાલુ રાખવાનું કીધું.
તો ચાલો મિત્રો, Birthdaycelebration થઈ ગયું છે, પૂર્ણ થઈ ગયું Birthdaycelebration. અને જે પણ મિત્રોએ મને, સગા સંબંધી મિત્રો, સબસ્ક્રાઈબરોએ મને હેપી બર્થડેની શુભેચ્છાઓ પાઠવી હોય વોટ્સએપ ઉપર, ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર, એમ તમામ મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું. આમાં જ આવો સાથ અને સપોર્ટ આપતા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.